जाने जा ढूंढता फिर रहा, धूप में रात दिन मैं यहाँ से वहाँ। जाने जा ढूंढता फिर रहा। સ્વાગત છે તમામ મિત્રોનું આપણા લાઈવની અંદર.
તો
કાંઈ નહીં બેઠી.
એમ નહીં બેહવાનું, મોજમાં બેહવાનું. લાઈવમાં કોઈ જોડાય કે ના જોડાય, પણ આપણે મોજમાં બેહવાનું. આજ નહીં તો કાલ કોક તો જોડાય ને.
મારા ડાયલ કરીને તમારા મારા ડાયલ કરીને તમારા ડાયલ કરી લો એટલે પછી.
સમજાણું કે
તે કેમ તમે ડબલ ઓલું કર્યું?
એ તો કે છે.
આમાં છે માર્યું.
કોઈ જોડાય નહીં ત્યાં સુધી કંઈ બોલવું જ નથી, નક્કી કરી લીધું. કોઈ કમેન્ટ કરીને કંઈક કહેવું જોઈએ, પછી કંઈક બોલવું છે. કમેન્ટ બરાબર છે.
चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश, जहाँ तुम चले गए। चिट्ठी न कोई संदेश।
એમ ન ગવાય. લાઈક ના કોઈ કમેન્ટ, જાને વો કોન સા દેશ જહાં તુમ ચલે ગયે, જહાં તુમ ચલે ગયે.
વાહ ભાઈ વાહ. વાહ. मैं कब से हूँ ऑनलाइन, न कोई लाइक न कोई कमेंट, सब लोग कहाँ गए।
મેરે દિલ કો લગા કે
मेरे लाइव में न आ, मेरे लाइव में लगा दी देर, क्यों नहीं जुड़े हैं आप, सब लोग कहाँ गए।
ना लाइक न कोई कमेंट, ना कोई जुड़े हुए, सब लोग कहाँ गए, ये सब कहाँ चले गए। વાહ, હું તો ક્યાં ગાતો હતો ને મને ક્યાં પાછું ચડાવી દીધો. एक आह भरी होगी, हमने न सुनी होगी, जाते जाते तुमने आवाज तो दी होगी। हर वक्त यही है गम, उस वक्त कहाँ थे हम जहाँ तुम चले गए। चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहाँ तुम चले गए। તો ખરા એ આપણી કઠણાઈ તો જો, હજી કોઈ જોડાણું નથી લાઈવની અંદર ને આપણી બીજી આઈડી ઉપર ઢગલા હોય. સમય સમયની વાત છે, હાઈલા રાખે ભાઈ, બીજું શું કરવું હવે?
હમણાં 2 દિનમાં ચાલુ કરાવી, હમણાં જો આમ તમને ઉડાડે.
બપોર કરી લીધું ને, હવે અત્યારે શાંતિથી રાંધવાનું કે લાઈવનું રહેવાનું.
રંધાઈ રંધાઈ ગયું.
તો ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની ને વેળા થાશે તારે જવાની, ને સગું કુટુંબ તારું ભેરું મળી ને ચમચી પાણી પાવાની. મજા નથી આવતી મને. કોઈક જોડાય તો કંઈક મારે હવે મને તોરું છૂટે આમાં તો આવું ભેગું નહીં થાય. ઘડીક રાહ જોઈ લેવાનો. કંઈક ગોતું, થોડાક લાઈવમાં જોડાય એવા ગોતું ને કંઈક સારું ગવાય એવું ગોતું, બે ભેગું થઈ ગયું.
ટી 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 ટી. તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. હું જીવું છું એ જગતમાં જ્યાં નથી જીવન. જિંદગીનું નામ છે બસ બોજ ને બંધન. વાહ. તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. હું જીવું છું એ જગતમાં જ્યાં નથી જીવન. જિંદગીનું નામ છે બસ બોજ ને બંધન. આખરી અવતારનું મંડાણ બાંધી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. આ ભૂમિમાં ખૂબ ગાજે પાપના પડઘમ, બેસુરી થઈ જાય મારી પુણ્યની સરગમ. દિલરુબાના તારનું બંગાળ સાંધી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. જોમ તનમાં જ્યાં લગી છે સૌ કરે શોષણ, જોમ જાતા કોઈ અહીંથી ના કરે પોષણ. તું મને ભગવાન એક વરદાન આપી દે. જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. હું જીવું છું એ જગતમાં જ્યાં નથી જીવન. જિંદગીનું નામ છે બસ બોજ ને બંધન.
તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. ઘણી બધી લાઈકું ને કમેન્ટોના ઢગલા થઈ ગયા છે, એટલે આપણે લાઈવને કદાચ, કારણ કે લાઈકું ને કમેન્ટું ને મારા છે ને મોબાઈલની સ્ક્રીનમાં હમાતા નથી, એટલે મારે એમ લાઈવ, મારે લાઈવ બંધ કરી દેવું જોઈએ. હે કાના વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી રે. કાના વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી રે. હે ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. હે ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. કાના વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી રે. કાના વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી રે. થઈ ગયું ને? ઈ વાત છે. એ તો સતગુરુએ મારા જણ જણીને જણી છે અપરંપાર.
હે સતગુરુ એ મારા જળ જડી ને જડી છે અપરંપાર. હે આમાં ઉખેડી કોઈની ઉખડે નહીં, કે ભલે લાખ મથે લુહાર. હે તો પ્રભુ તે જીવનની લાજ રાખી છે, તો હવે મરણની લાજ રાખી દે. એ જેવી તે કાલ રાખી તી એવી આજ મારી લાજ રાખી દે. જેવી તે કાલ રાખી હતી એવી તું આજ રાખી દે. કાલ લાઈવમાં ઢગલા થતા હતા, આજ કોઈ નથી, એટલે કહું છું મારી લાજ રાખી દે બાપ, કોક એકાદો જોડાઈ જાઓ. એક ભાઈ મારી ઘોડે આવી રીતના હાર્મોનિયમ લઈ અને ઘરે ઘરે રિયાઝ કરતા હતા.
હશે જ નહીં.
એટલે એવી રીતના રિયાઝ કરે એટલે આ રોજનો આ ત્રાસથી કંટાળીને એક દીની ઘરવાળી આવી કે હું તમે આ મંડાઈ પીડા જુઓ, વાંથી વાન વાંથી વાં સાપુ દબાવ્યા દબાવી દબાવ્યા દબાવી થયા છો હોય કે ના, ભૂલ થઈ ગઈ. કે હું તમે એક આ પેટીમાં મંડે પીડા છો, બસ કે આ ત્રણ ને ત્રણ સાપુ પકડીને કે આમને બેઠા રહ્યો છો. અરે તમે કે જુઓ તો ખરા, કે આમ દુનિયા કે આમ પેટીને કે આમ સાપુ ને વાંથી વાન વાંથી વાં ફેરવે રાખીને કેવી જણજણાટીઓ બોલાવે. કે તમે કે આ ત્રણ ને ત્રણ સાપુ પકડીને બેઠા છો, બાકી બધા તો જુઓ કે કેવા આખી પેટીમાં આંગળા ફેરવે. એનો ઘરવાળો કહે એ બધા ગોતે છે અને મને જડી ગયું છે એટલે હું આ પકડીને બેઠો છું. એટલે આ મને જડી ગયું છે, હું આ ત્રણ બટન પકડીને બેઠો હતો, આ મને જડી ગયું. જેને નથી જડ્યું ને બધા ભડભડાટી બોલાવે, વાં જાય ઘડીક વાં આંગળા ફેરવે, વાં આંગળા ફેરવે. આપણે જડી ગયું એટલે આપણે એને આ પકડીને બેઠા રહીએ. ગમે ત્યાં આવશો આપણી પેટી એટલી જ વાગતી હોય.
એ તો સતગુરુની દયા વિના ને સપને મળે નહીં સત્સંગ. સતગુરુની દયા વિના ને સપને મળે નહીં સત્સંગ. હે કૃપા જો થાય મારા રામની, તો ચડે ભક્તિનો રંગ. હે કૃપા જો થાય મારા રામની, તો ચડે ભક્તિનો રંગ. એવું જ સરસ મજાનું યુટ્યુબના માધ્યમથી લાઈવ આપણે માણી રહ્યા છો અમારી ચેનલ કાઠિયાવાડી comedy official by Piyush Nimavat. લોકોને હસાવવા અને સદા હસતું રહેવું એવા જ કોમેડી વિડીયોના માધ્યમથી અમારી આ ચેનલ ઉપર આવા અનેરા સત્સંગનો લાભો લેવા માટે લાઈવ જોડાઓ એવી આશા સહ ફરી પાછા આપણે કાલે લાઈવ થશું. કારણ કે લાઈવમાં ઘણા બધા લોકો નથી જોડાઈ શકતા, એનું કારણ છે કે આપણે લાઈવ અનિયમિત હોય છે. જેના માટે લાઈવ માટે એવો કોન્સેપ્ટ છે લાઈવ કે જે તમારે નિત્યક્રમ માટે અને એક રૂટિન ટાઈમ મુજબ તમારે લાઈવ કરવું પડે છે. એટલે આપણે આવા અનિયમિત ટાઈમવાળા લાઈવથી આજે આપણી સાથે કોઈ લાઈવની અંદર જોડાતું નથી, પરંતુ આપણે ડેઇલી સર્વિસ રાતે 8:30થી 9 અડધી કલાક માટે લાઈવ રૂટિન લાઈવ ચાલુ કરશું. તો જેમાં આપણે ભાવગીત, સત્સંગ, ભજન, ધોળ, ધૂન આવો જ બધો સત્સંગ કરવાનો છે. આ તો આજે આપણા લાઈવની શરૂઆત છે એટલે આપણે થોડુંક એમનું આમ તેમ ગપ્પા માર્યા છે, પરંતુ આવતીકાલથી રેગ્યુલર આપણું 8:30થી 9નું જે લાઈવ છે અડધી કલાક માટેનું, તો સર્વે મિત્રોને લાઈવમાં જોડાવા બદલ હું હાર્દિક આમંત્રણ આપું છું. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી પાછા કાલે નવા લાઈવની સાથે મળીએ, ત્યાં સુધી સર્વે મિત્રોને મારા જય હિન્દ, જય ભારત, જય સિયારામ. આવજો.